રામ રામ ને સીતારામ બધાને. તો મારા પપ્પાએ છે ને હાસુનું પાકીટ રાખ્યું હતું, મારા હાથમાં આવી ગયું છે. તેમાં અંદર શું મળે તો હાલો જોવી.
વરે એમાં શું છે બતાય? એ પાકીટ મેં દસ વર્ષ પેલા મૂકી દીધું હતું.
આમાં હા,
મેં દસ વર્ષ પેલા મૂકી દીધું, બે હજાર ને તેર માં મૂકી દીધું. અમારે કાર્તિકભાઈ અમારું પાકીટ ખોલે છે જો.
કાર્તિક કેવલ જો
એટલે કેવલ, અમારે કેવલભાઈ તો બતાવી એમાં શું છે?
જો દે નોટું છે, એક ડાયરી છે.
કાઢ તો નોટો કાઢ તો. એમાં ઓલી નોટ હોય છે હો.
જોવો જોવો, એક ડબલાની છે. આ હું બધાને નાખ્યું એને ખબર પડતી.
પકડ.
આ દસ ની નોટ છે.
આયલા પણ એ આમાં ઓલી કાળી નોટ હતી એક.
આ ભાલી મેં
જો આ દસ ની નીતિન છે તારી પાસે? આમ જો આ બે ની નોટ,
છે. જો પાંચ ની નોટ, પાંચ ની, પાંચ ની.
ઈ તો નવી નોટો છે.
હમ
જો આ વીસ ની નોટ, આ
જવા દો દો. એલા વાહ, દો જૂની વીસ ની નોટ.
આમ જો,
આવું બધું
આમ જો આપણી પાસે એક જૂની નોટ છે જો
સડાય
દેખાય આમ બધાને દેખાય, ફાટી ગઈ નોટ.
ફાટી ગઈ લવટ હોય પૈસાનો ભાગ લઈ લે.
પછી એક હજી બીજી નોટ છે હો આપણી પાસે જો,
આનો ભાગ લઈ લે જોજો. પણ હાલ છે જ નથી ને ક્યાંથી ભાગ લે? આનો લઈ લે.
એટલે એ વાપરવાની નથી હો.
હા, હું વાપરી લે. હા, બે ની નોટ પછી આય બે દી, આય બે દી
જો જો લાવ અહીં નજીક થી બતાવી દો, લાય
અને આ વીસ ની નોટ, પાંચ ની નોટ. હાલો તમને ખોલીને દેખાડું. તો આ બે ની નોટ છે.
બતાવી દો નોટો બતાવી દો.
જો આ બે ની ને આ પાંચ ની.
જો આ એમ નહીં, આ આ જો આ છે ને આ મોરલા વાળી નોટ છે ભાઈ. અને વેચી હોય ને તો આના પૈસા બહુ આવે હો. કેટલાક આવે કેવલાના પૈસા?
હા, દસ હજાર આવતા હશે.
દસ હજાર જ તે.
હા, તે દસ રૂપિયા લખા એટલે દસ હજાર આવે,
જો આ બે ની નોટ છે,
બે હજાર આવે એના.
ઓલી દસ ની નોટ ક્યાં ગઈ?
આયા દે દે, આયા જોડી.
જો આ દસ ની નોટ છે.
આના બહુ મોંઘા આવશે.
આ કેટલા? આ વેચ્યા હોય તો આના કેટલા આવે?
વીસ હજાર આવે.
વીસ હજાર.
હા,
આ શું છે?
જબલું તમારે પહેરવા હાટું. ના ના હતા બનાવી દીધું.
પકડ આ જબલું પકડ. તો જો આ છે ને આ જબલું અમારે કેવલભાઈ હાટું બનાવેલું છે આ જબલું,
તમારા હાટું બનાવેલું છે, તમારા હાટું બનાવેલું છે.
જોવો તમે. હાલે
હા, ભલે તું ભલે
એ હે એક રૂપિયા.
જવા દો તો જવા દો.
દેખો
લવો તો દવા દો તો એક રૂપિયાની નોટ. આવ નાની અમથી ટીંકુડી.
બતાવી તો.
દવો એક રૂપિયાની નોટ.
આ આ નોટ તે વાપરેલી?
નહીં, મેં ન વાપરી કોઈ દી નહીં.
પાંચ ની નોટ
પાંચની નોટ વાપરી નથી. આ એક રૂપિયા નોટ ભાળી નથી પાછી.
તે જોઈ લે એક રૂપિયાની, પછી બે ની નોટ દોરી.
ઢોલી ની અલી આ બે ની નથી જોઈએ. પછી આ તો આવી તો આ જોઈ ખાલી દસ ની નોટ. આ આ આજ જ જોઈ દસ ની નોટ. પાંચ ની નોટ તો કેટલી ફેરી જોઈ.
એક રૂપિયો,
પછી બે રૂપિયા.
આ બે રૂપિયા અને આ બે રૂપિયાની નોટ છે.
હા,
જો
તો હજાર રૂપિયા ને આ પાંચ રૂપિયા. પછી આ દસ રૂપિયાની જૂની નોટ જુઓ. પેલા જાનવર હતા ને તે કામ આવતી, જાનવર એનો ભાગ લેતા.
<laughs> હવે જાનવર ભાગ નો લે ગાંડા.
તેના તો નોટ બનાવ્યા. ચેનલ ને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો,
સપોર્ટ આપતા રહેજો કે.
સપોર્ટ આપતા રહેજો.
અને આપણે યુટ્યુબ ની ઇન્કમ આવી છે એ આગળના વિડીયોમાં અમે બતાવશું. ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો કે.
અમારી યુટ્યુબ ની ઇન્કમ આવી ગઈ છે. અમે નવા વિડીયોમાં તમને પાછા મળીશું, તો ચેનલ ને સબસ્ક્રાઇબ કરી દેજો.
અને કેટલી ઇન્કમ આવી છે એ પણ કહેવું કે.
કેટલી ઇન્કમ આવી છે એ પાછા કેવું. બાળા દસ ની નોટ વાપરવાની છે ફાટી.
તો હેલો, આપણે યુટ્યુબ ની ઇન્કમ આવી ગઈ છે પણ એ આગળના વિડીયોમાં બતાવશું. તો ચેનલને લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને સપોર્ટ આપતા રહેજો. આવો ને આવો.
એ હો, આપતા રહેજો.